નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજનો આ વિડીયો ખેડૂતો માટે એકદમ ઉપયોગી સાબિત થવાનો છે, એટલે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. આ વિડીયોમાં આપણે 1થી 50 સુધીના પશુઓની જો તમારે ખરીદી કરવી હોય તો એના ઉપર તમને તબેલા સહાય યોજના મળવાની છે. પછી ઘણા બધા સાધનોની જો તમારે ખરીદી કરવી હોય તો એના ઉપર પણ સહાય મળવાની છે. ડેરી ફાર્મ એટલે કે તમારે જ્યાં તબેલાની અથવા તો ગૌશાળાની જે સ્થાપના કરવી છે એના માટે જે શેડ બનાવવા છે, કેટલ બનાવવા છે, તો એના ઉપર વધારેમાં વધારે 5 લાખ રૂપિયા સુધીની સહાય તમને મળવા પાત્ર થશે. એટલે બધી ડિટેલ આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. આ એક જ વિડીયોની અંદર આપણે 7 અલગ અલગ પશુપાલનને લગતી યોજનાઓ છે એની ડિટેલ કવર કરવાની ટ્રાય કરશું, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હરેક વસ્તુ ધ્યાનથી સાંભળજો, કારણ કે એક એક પોઈન્ટ તમારા માટે ઉપયોગી સાબિત થશે. સૌથી પહેલાં તો આપણે જો વાત કરીએ કે આપણે આ વિડીયોમાં કવર શું કરવાના છીએ, તો જે 7 અલગ અલગ પશુપાલનની યોજનાઓ છે એની આપણે ડિટેલ મેળવશું. જેમ કે 2 દેશી ગાયની જો તમારે ખરીદી કરવી છે તો એના ઉપર સહાય મળવાપાત્ર છે. પછી 12 પશુઓના ડેરી ફાર્મની જો તમારે સ્થાપના કરવી છે તો એની પણ ડિટેલ મેળવશું. 50 સુધીના પશુઓની જો તમારે ડેરી ફાર્મ સ્થાપવું છે તો એની પણ આપણે ડિટેલ મેળવશું. પ્લસમાં 1થી 20 પશુઓ માટે 12% વ્યાજ સહાય મળવાપાત્ર છે તો એની પણ આપણે ડિટેલ મેળવશું. અને ખસીકરણ એટલે કે જે બળદ બનાવવાની યોજના હોય એના ઉપર પણ સહાય મળવાપાત્ર થશે તો એ પણ આપણે કવર કરશું. ટોટલ 7 અલગ અલગ યોજનાઓ છે, એક જ વિડીયોની અંદર બધી યોજનાઓ કવર કરશું. બીજી વસ્તુ એ કે કેટલી સહાય મળવાપાત્ર થશે, ફોર્મ કેવી રીતે ભરવા, ફોર્મ ક્યાંથી તમે ભરી શકશો, ફોર્મ જમા ક્યાં કરાવવા, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને ડોક્યુમેન્ટ કેટલા દિવસમાં જમા કરાવવા અને છેલ્લું કે કઈ તારીખો સુધી તમે ફોર્મ ભરી શકશો, એ બધે બધી માહિતી આપણે આજે આ વિડીયોમાં મેળવવા જઈ રહ્યા છીએ. તો ચાલો આગળ વધીએ અને ધમાકેદાર વિડીયોની શરૂઆત કરીએ, ડિટેલ મેળવીએ. અંત સુધી બન્યા રહેજો, એકદમ ડિટેલમાં અને ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં આપણે 12 દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટેની જે સહાય છે એ યોજનાની પૂરી ડિટેલ મેળવી લઈએ અને ધ્યાનથી સાંભળજો, કારણ કે બધી યોજનાઓ એકબીજાને થોડી ઘણી લાગુ પડતી હશે. ઘણા બધા યોજનાઓમાં ખાલી આંકડાઓ ચેન્જ થતા હશે, એટલે ધ્યાનથી સાંભળજો. આ 12 દુધાળા પશુઓની યોજનાઓની જો વાત કરીએ તો સામાન્ય કેટેગરીના જે લાભાર્થીઓ હશે એને ધિરાણ પર 5 વર્ષ સુધી 7.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. મેન મુદ્દો આપણો આ થયો. બીજું કે આ જો પશુઓની ખરીદી છે મહિલાઓ કરે છે, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જો લાભાર્થીઓ કરે છે તો એને 8.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. અને એ જ વસ્તુ જો તમે ગીર અને Kankarej આ બંને ગાયો માટે સ્પેસિફિક કરો છો તો 12% સુધીની જે વ્યાજ સહાય તમને મળવાપાત્ર થશે. ખાસ તો ગીર અને Kankarej ટાઈપની જે ગાયો છે એને પ્રોત્સાહન આપવા માટે યોજના છે એને લાગુ કરવામાં આવતી હોય છે. અને એ જ રીતે યોજનાની અંદર જો આગળ વાત કરીએ તો કેટલ શેડના બાંધકામ પર 50% અને વધુમાં જો વધુ વાત કરીએ તો 1.5 લાખ રૂપિયા સુધીની સહાય તમને આ યોજનાની અંદર મળવાપાત્ર થશે. કેની આપણે વાત કરીએ છીએ તો કે 12 દુધાળા પશુઓની ખરીદી માટે આ યોજનાની આપણે વાત કરી રહ્યા છીએ. અને એની અંદર પણ ગીર અને કાંકરેજની જો તમે ખરીદી કરો છો તો 50% જે સબસિડી મળે છે એ 75% થઈ જશે સીધી, અને 1.50 લાખની જે સહાય મળે છે એ સહાય 2.25 લાખની થઈ જશે. એટલે આ એક બીજો પોઈન્ટ થયો. આગળ જો વાત કરીએ તો આપણે જે પશુઓના જે શેડ બનાવતા હોઈએ છીએ, કેટલ બનાવતા હોઈએ છીએ, એની અંદર આપણે વીમા પણ લેતા હોઈએ છીએ પશુઓ માટે. તો પશુઓના સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ પર 75% અને વધુમાં જો વાત કરીએ તો 43,200 રૂપિયા સુધીની સહાય તમને આ યોજનાની અંદર મળશે. અને એ જ વસ્તુ જો તમે ગીર અથવા તો Kankarej ગાયો માટે કરો છો તો જે 75% સહાય છે એ વધીને 90% સુધી થઈ જશે અને જે 43,200 રૂપિયાની જે સહાય છે એ વધીને 51,840 રૂપિયાની સહાય થઈ જશે. તો આ બધી આપણે જે 12 દુધાળા પશુઓ છે એની ડેરી ફાર્મની સ્થાપના માટેની યોજના છે. હવે આની અંદર અમુક એડોન એટલે કે વધારાની વસ્તુઓ છે એના ઉપર પણ સહાય મળે છે. જો તમારે ખરીદી કરવી હોય તો તમે ખરીદી કરી શકો, ના કરવી હોય તો ના પણ કરી શકો. વૈકલ્પિક વસ્તુઓ છે તો એની આપણે ડિટેલ મેળવીએ કે ભાઈ આ 12 દુધાળા પશુઓ છે એની અંદર વૈકલ્પિક વસ્તુઓ કઈ કઈ છે અને એમાં કેટલી સહાય મળવાપાત્ર થશે. તો હવે આપણે જે દુધાળા પશુઓ માટેની ડેરી સ્થાપના કરતા હોય તો એમાં આપણે ચાફ કટરની વધારે જરૂર પડતી હોય છે. તો ઇલેક્ટ્રિક ચાફ કટર પર યુનિટ કોસ્ટના 75% લેખે 18,000 રૂપિયા સહાય મળવાપાત્ર થશે. અને એ જો તમે ગીર અને Kankarej માટે કરો છો તો યુનિટ કોસ્ટના 90% લેખે 18,000ના સીધા 21,600 રૂપિયા થઈ જશે. અને ફોગર સિસ્ટમ વસાવવા માગતા હો તમારા જે તબેલા છે અથવા તો જે કેટલ શેડ તમે બનાવો છો એના માટે, તો એમાં 75% લેખે સહાય અને વધારેમાં વધારે જો વાત કરીએ તો 9,000 રૂપિયા સુધીની સહાય મળશે. અને આ જ વસ્તુ જો તમે ગીર અને Kankarej માટે કરો છો તો 75%વાળા સીધા થઈ જશે 90% અને 9,000વાળા સીધા થઈ જશે 10,800 રૂપિયા. એ જ રીતે મિલ્કિંગ મશીનની જો તમારે ખરીદી કરવી છે તો મિલ્કિંગ મશીનમાં પણ 75% લેખે સબસિડી તમને મળવાપાત્ર થશે અને રકમની જો વાત કરીએ તો 33,750 રૂપિયાની સહાય મળશે. અને જેમ આપણે વાત કરીએ છીએ એમ ગીર અને Kankarej માટે જો તમે બનાવો છો તો 75% વાળા થઈ જશે સીધા 90% અને 33,750 રૂપિયાવાળી જે રકમ છે 40,500 સુધી વહી જશે. મેન વસ્તુ, ગીર અને Kankarej ને વધારે પ્રોત્સાહન ગવર્મેન્ટ આપી રહી છે અને આ યોજનાનો લાભ તમે મેળવી શકો. તો આ થઈ 12 દુધાળા પશુઓ માટેની યોજના. એ જ રીતે આગળ વાત કરીએ, ઘણા બધા ખેડૂત મિત્રો છે બહુ મોટું કેટલ શેડ બનાવવા માંગતા હોય, મોટી ગૌશાળા બનાવવા માંગતા હોય, તો એના માટે આ બીજી યોજના અત્યારે ચાલુ છે. એની જો વાત કરીએ તો 50 દુધાળા પશુઓના ડેરી ફાર્મની સ્થાપના માટે પણ સરકાર સહાય આપી રહી છે. વિડીયોના અંતમાં તમને ડોક્યુમેન્ટ કયા કયા જોશે, ક્યાં ફોર્મ ભરવું અને કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે બધી માહિતી મળી જશે, એટલે શાંતિથી વિડીયોને સાંભળજો. સામાન્ય કેટેગરીના જે લાભાર્થીઓ હશે એને ધિરાણ પર 5 વર્ષ સુધી 7.5% વ્યાજ સહાય છે મળવાપાત્ર થશે. જે 12 દુધાળા પશુઓમાં હતું એ જ આમાં છે. મહિલા, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે લાભાર્થીઓ છે એને 8.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. ડેરી ફાર્મના બાંધકામના ખર્ચના 50% અથવા વધુમાં 5 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જે 12 પશુઓ હતા એના ઉપર આ 50 પશુઓની જે યોજના છે એમાં આ આંકડા વધી ગયા છે. આમાં વધારેમાં વધારે 5 લાખ સુધીની સહાય તમને મળવાપાત્ર થશે. અને ખાસ આગળ વાત કરીએ, બંનેમાંથી જે ઓછું હોય તે રકમ તમને સહાય રૂપે મળવાપાત્ર થશે. એટલે જે તમે ખર્ચો કરો એના 50% અથવા તો વધારેમાં વધારે 5 લાખ રૂપિયા, આ બેમાંથી જે ઓછો ખર્ચો આવ્યો હોય અથવા ઓછી રકમ બનતી હોય એ સહાય તમને મળવાપાત્ર થશે. પશુઓના સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ પર યુનિટ કોસ્ટના 75% લેખે વધુમાં 1,80,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. ખાલી વીમા પ્રીમિયમ જો તમારે કરાવવાના હોય એના ઉપર પણ જે છે 1,80,000 રૂપિયાની સહાય તમને મળવાપાત્ર થશે. અને આ જે બધા છે એ મેન્ડેટરી એટલે કે જરૂરી ટોપિક થયા. હવે આમાં પણ જો તમારે વૈકલ્પિક વસ્તુઓ ખરીદવી હોય તો સાથે સાથે એમાં પણ સબસિડી છે, તો આપણે એની વાત કરીએ કે આમાં કઈ રીતે સહાય મળવાપાત્ર છે. ઇલેક્ટ્રિક ચાફ કટરની જો તમારે ખરીદી કરવી હોય તો આમાં પણ સહાય તમને મળવાપાત્ર થશે. સહાય કેટલી મળશે, આંકડા બધા બદલી ગયા છે એટલે ધ્યાનથી સાંભળજો. ઇલેક્ટ્રિક ચાફ કટર પર યુનિટ કોસ્ટના 75% લેખે 30,000 રૂપિયા સુધીની સહાય આ જે 50 પશુવાળું છે એમાં તમને મળવાપાત્ર થશે. અને સરકાર દ્વારા યુનિટ કોસ્ટ છે એક નક્કી કરવામાં આવેલી હોય જે છે 40,000 રૂપિયા. ફોગર સિસ્ટમની જો તમારે ખરીદી કરવી છે તો 75% લેખે મહત્તમ 22,500 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર થશે. અને યુનિટ કોસ્ટની જો આમાં વાત કરીએ તો એક યુનિટ કોસ્ટ 30,000 રૂપિયા છે નક્કી કરવામાં આવેલી હોય છે સરકાર દ્વારા. એ જ રીતે મિલ્કિંગ મશીનની જો વાત કરીએ તો મિલ્કિંગ મશીન પર યુનિટ કોસ્ટના 75% લેખે મહત્તમ 56,250 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર થશે.
અને આની અંદર જો યુનિટ કોસ્ટની વાત કરીએ તો 75,000 રૂપિયા સુધીની યુનિટ કોસ્ટ છે એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી હોય છે. તો 50 પશુઓની જો તમારે ખરીદી કરવી હોય તો એના ઉપર આ રીતની સહાય તમને મળવા પાત્ર થશે. એ જ રીતે આગળ વધીએ, બીજી યોજનાઓ જોઈએ કે ભાઈ બીજી યોજનાઓ કેવી રીતે રહેલી છે. હવે બે દેશી ગાયની ખરીદી માટે સહાય યોજનાની જો વાત કરીએ તો એની અંદર ખાસ તો પ્રાકૃતિક જે આપણે ખેતી હોય છે એને પ્રોત્સાહન આપવા માટે આ યોજના લાગુ કરવામાં આવેલી હોય છે. ડિટેલમાં વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે સહાય મળવાપાત્ર થશે. બીજી વાત કરવામાં આવે તો બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે બે ગાય માટે વધુમાં 28,000 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર થશે. આના અમુક નિયમો અને શરતો છે એની જો આપણે વાત કરીએ તો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ છે એ આ લાભાર્થીએ લીધેલી હોવી જોઈએ. અને બીજી જો વાત કરવામાં આવે તો હાલ પૂરતું અનુસૂચિત જાતિના લોકો માટે જ આ યોજના લાગુ પડે છે. એ સિવાયના જે છે એ લાભાર્થીઓને અત્યારે આ યોજના લાગુ પડશે નહીં. અને આ યોજના બધા માટે ક્યારે લાગુ પડશે એની આપણે વોટ્સએપની અંદર ડિટેલ આપણી શેર કરી દેશું. એના નંબર પણ તમને અહીંયા મળી જશે, એટલે જઈને વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જાજો. એ જ રીતે આગળ જો વાત કરીએ તો બીજી યોજના કઈ છે? 1થી 20 દુધાળા પશુઓ એકમ દીઠની જો તમારે સ્થાપના કરવી હોય તો એ એકમની સ્થાપના કરવા માટે પણ તમને સહાય મળવા પાત્ર થશે. એની જો આપણે ડિટેલમાં વાત કરીએ તો પશુ એકમની કિંમત અથવા બેંક પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલ ધિરાણ બંનેમાંથી જે ઓછું હોય તેના ઉપર બેંકે ખરેખર ગણેલા વ્યાજ અથવા તો વધુમાં વધુ 12% સુધી વ્યાજ સહાય મળવાપાત્ર તમને થશે. અને જો વાત કરીએ તો 5 વર્ષના સમયગાળા સુધી સદર યોજના હેઠળ મળવાપાત્ર લાભ રહેશે, બરાબર? એટલે કે 5 વર્ષ સુધી તમને જે છે એ 12% લેખે વ્યાજ સહાય મળશે. હવે આના અમુક નિયમો અને શરતો છે એની જો આપણે વાત કરીએ તો લાભાર્થીએ રાષ્ટ્રીયકૃત બેંક અથવા તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા મારફતે લોન મેળવવાની હોય છે. આ મુદ્દો છે ઓલરેડી કવર થઈ જતો હોય છે, કારણ કે આપણે જે બેંકોમાંથી લોન લેતા હોય એ મોસ્ટલી છે રાષ્ટ્રીયકૃત બેંકો હોય અથવા તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા માન્ય હોય છે. એટલે આ મુદ્દો છે એ હરેક બેંકમાં લાગુ પડતો હોય છે મોસ્ટલી. પછી બીજો જો પોઈન્ટ જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો માટે જ અત્યારે આ યોજના છે એ લાગુ છે. જ્યારે બધા માટે લાગુ પડશે ત્યારે આપણા વોટ્સએપ ગ્રુપમાં અથવા તો આપણા ઇન્સ્ટાગ્રામ અથવા તો આપણા ફેસબુક ઉપર અથવા તો આપણું યુટ્યુબ ઉપર ક્યાંક ને ક્યાંક આપણે શેર કરી દેશું, એટલે જોડાયેલા રહેજો. એ જ રીતે આગળ જો વાત કરીએ કે ભાઈ આ યોજનામાં ડોક્યુમેન્ટ આપણે કયા કયા જોશે અને ડોક્યુમેન્ટ તમે કઈ કઈ જગ્યાએથી જે છે એ જમા કરાવી શકો. તો પહેલાં તો જાતિનો દાખલો તમારે દેવાનો રહેશે. પછી કેટલ શેડ બાંધકામ અંગેના જે બિલ હોય તમારા, એ બિલ તમારે દેવાના રહેશે. રેશન કાર્ડ દેવાનું રહેશે. ખાસ તો બારકોડવાળું જે રેશન કાર્ડ હોય છે એની જરૂર રહેશે આમાં, અને મોસ્ટલી અત્યારે બધા પાસે બારકોડવાળું રેશન કાર્ડ હોય જ છે. એ જ રીતે તમારું આધાર કાર્ડ રહેશે, પછી બેંક પાસબુક અથવા તો રદ થયેલો તમારો ચેક, પછી જે પશુઓની તમે વીમા પોલિસી કરેલી હોય એની એક તમારે ઝેરોક્ષ દેવાની રહેશે અને બેંકમાંથી જે લોન મંજૂરી થઈ હોય એ તમારે જે આદેશ મળેલો હોય એ દેવાનો રહેશે. હવે ઘણા બધા યોજનાઓમાં અલગ અલગ ડોક્યુમેન્ટ હોય, પણ મેન તમારા આ ડોક્યુમેન્ટ રહેશે, બરાબર? અને હજુ થોડીક પ્રોસેસ છે એની આપણે આગળ વાત કરશું. પહેલાં તો આગળ વધીએ, કઈ રીતે તમે ફોર્મ ભરી શકો, ક્યાંથી ફોર્મ ભરી શકો એની જો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે જે લોન માટે કોઈ પણ બેંકમાંથી મંજૂરી મળેલી હોય એ તમારે લઈ આવવાનું રહેશે અને પછી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને આ યોજનાના ફોર્મ ભરાવી શકો છો. અત્યારે તમને આ બાજુમાં જે ફોટો દેખાય છે, સાતે સાત યોજનાઓ છે એનો ફોટો આપણે અહીંયા મૂકી દીધો છે. ફોર્મ તમે કઈ રીતે ભરી શકો એની વાત કરીએ તો તમારી રીતે તમે ફોર્મ ભરી શકો. તમારા છોકરા અથવા તો બીજા કોઈ સાક્ષર વ્યક્તિ હોય એની પાસે તમે ફોર્મ ભરાવી શકો, અથવા તો તમારા ગામનો જે વીસી હોય, બધા ફોર્મ ભરતો હોય એ વ્યક્તિ પાસે જઈ અને તમે ફોર્મ ભરાવી શકો, અરજી કરાવી શકો. અરજીની છેલ્લી તારીખની જો વાત કરવામાં આવે તો 31/10/2025 સુધી ફોર્મ ભરાશે. અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ છે, બરાબર? તો આ રીતની બધી ડિટેલ રહેશે. વધારે જો તમારે કાંઈ ડિટેલ જોતી હોય અથવા તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હો તો અત્યારે તમને નંબર દેખાય છે 99047 48802. આ નંબર ઉપર અત્યારે જ હાઈનો મેસેજ કરો, તમને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડી લેશું અને આવી ખેતીને લગતી જે જે માહિતી હશે ગુજરાતની અંદર સૌથી પહેલાં તમારા સુધી અમે પહોંચાડશું. આપણી પહેલાં ક્યાંય તમને માહિતી નહીં મળે, એટલે આપણા ગ્રુપની અંદર જોડાઈ જાજો. બાકી આપણા બધા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એને ફોલો કરી લેજો. ક્યાંક ને ક્યાંક રોજે રોજ તમને આવી બધી ડિટેલ મળતી રહેશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. છેલ્લી તારીખ 31/10 છે, ત્યાં સુધીમાં ફોર્મ તમે ભરી શકશો. વધારે ડિટેલ મેળવવા માંગતા હો તો વેબસાઇટની તમે વિઝિટ પણ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.